સ્માર્ટ કાર્ડ લક્ષણો અને ઉપયોગ. સ્માર્ટ કાર્ડ એ એક પ્રકારનું પ્લાસ્ટિક કાર્ડ છે, જેમાં એમ્બેડેડ માઇક્રોચિપ હોય છે. તે મેગ્નેટિક સ્ટ્રીપ કાર્ડ કરતાં વધારે સુરક્ષિત અને ડેટા સ્ટોર કરવાની ક્ષમતા ધરાવે છે. લાઇબ્રેરીમાં તેનો ઉપયોગ સભ્યતા કાર્ડ, એક્સેસ કંટ્રોલ, સર્ક્યુલેશન અને પેમેન્ટ સિસ્ટમમાં થાય છે. લક્ષણો તો એમ્બેડેડ માઇક્રોચિપ્સ, જ્યાં ડેટા સ્ટોર અને પ્રોસેસ બંને કરી શકે છે. હાઈ સ્ટોરેજ કેપેસિટી, એટલે કે સભ્યની વિગત, ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી, એક્સેસ રાઇટ્સ વગેરે રાખી શકાય છે. સિક્યોરિટી તો પાસવર્ડ, પિન, બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન સાથે વાપરી શકાય. ડ્યુરેબિલિટીમાં મેગ્નેટિક કાર્ડ કરતાં લાંબા સમય સુધી ટકાઉ છે. પોર્ટેબિલિટી એટલે કે ખિસ્સામાં રાખી શકાય એવું સરળ સાધન છે. વર્સેટિલિટી એટલે કે મેમ્બરશીપ, એક્સેસ, પેમેન્ટ એક જ કાર્ડથી થઈ શકે છે. ટાઈપ્સમાં કોન્ટેક્ટ સ્માર્ટ કાર્ડ, કાર્ડને રીડરમાં દાખલ કરવો પડે છે. કોન્ટેક્ટલેસ સ્માર્ટ કાર્ડ, જેમાં આરએફઆઈડી તથા એનએફસી ટેકનોલોજીથી સ્કેન થાય છે. લાઇબ્રેરીમાં ઉપયોગ ક્યાં કરી શકાય? તો મેમ્બરશીપ કાર્ડ, જેમાં સ્માર્ટ કાર્ડમાં સભ્યનું નામ, આઈડી, ફોટો અને ટ્રાન્ઝેક્શન ડેટા ઇન્વોલ્વ કરી શકાય. સર્ક્યુલેશન સર્વિસ, ઇસ્યુ રિટર્ન દરમિયાન સ્માર્ટ કાર્ડ રીડર વડે સભ્યની ઓળખ કરી શકાય. એક્સેસ કંટ્રોલ એટલે કે લાઇબ્રેરીના એન્ટ્રી તથા એક્ઝિટ ગેટ પર કાર્ડ સ્વાઇપ ટેપથી. E resource access, digital library તથા કોમ્પ્યુટર લેબમાં એક્સેસ માટે ઓથેન્ટિકેશન. ફાઇન કલેક્શન અને પેમેન્ટ, સ્માર્ટ કાર્ડ વડે ઓનલાઈન પેમેન્ટ તથા પ્રીપેડ બેલેન્સ. અટેન્ડન્સ ટ્રેકિંગ એટલે કે સ્ટુડન્ટ તથા સ્ટાફ અટેન્ડન્સ માટે. મલ્ટીપર્પઝ કાર્ડ, કેમ્પસ કાર્ડ તરીકે, જેમ કે લાઇબ્રેરી, કેન્ટીન, હોસ્ટેલ, ટ્રાન્સપોર્ટ, એક જ કાર્ડથી થઈ શકે. ફાયદા જોઈએ તો ઝડપી અને સરળ ઉપયોગ છે, વધુ સુરક્ષિત છે, બહુવિધ સેવાઓ માટે એક જ કાર્ડનો ઉપયોગ કરવો, યુઝર ફ્રેન્ડલી અને પોર્ટેબલ. મર્યાદાઓમાં પ્રારંભિક ખર્ચ વધારે છે તથા ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત રહે છે. કાર્ડ ગુમ થઈ જાય તો મિસયુઝ થવાની શક્યતાઓ છે. જો સ્માર્ટ કાર્ડ ટેકનોલોજી લાઇબ્રેરી સુવિધાઓને વધુ સુરક્ષિત, ઝડપી અને યુઝર ફ્રેન્ડલી બનાવે છે. આજકાલ ઘણી યુનિવર્સિટી અને સ્પેશિયલ લાઇબ્રેરીમાં સ્માર્ટ કાર્ડ આધારિત મેમ્બરશીપ અને એક્સેસ સિસ્ટમ અપનાવી રહી છે.